ગીર સોમનાથમાં સંભવિત સોમનાથ કોરિડોર સામે વિરોધ યથાવત છે. સોમનાથ મંદિરમાં કોરિડોર ન બને તેવા સંકલ્પ સાથે પૂજા કરાઈ. સોમનાથમાં તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રહ્મ સમાજે પૂજાપાઠ કરી. ટુરિઝમની દ્રષ્ટિએ જે થઈ રહ્યું છે તે અતિશયોક્તિ ભર્યું છે. આ ભૂદેવોએ આ નિવેદન આપ્યું છે.
અત્યારે તો સમસ્ત પ્રભાસ ક્ષેત્ર સોમપુરા બ્રાહ્મણ સમાજ સહિત બધા જ લોકો હરિહરના શરણમાં છે અને પ્રાર્થના કરીએ છીએ કે અમારો સંકલ્પ સિદ્ધ થાય અને આ કોરિડોર નામક વાયરસનું જે ભૂત છે એ નીકળી જાય, સંપૂર્ણપણે મૂળથી નીકળી જાય. કારણ કે આની અંદર ગામની પરંપરાઓ, ઇતિહાસો, તહેવારો, આ બધું સમાજો બધા નષ્ટ થઈ જવાનું છે અને છિન્ન ભિન્ન થઈ જશે. માત્ર ને માત્ર એક ઉદ્દેશ્યથી કરવામાં આવતો જે યાત્રાધામ વિકાસ છે, તો એને ધાર્મિક દ્રષ્ટિએ જો જોવામાં આવે તો વધારે સારું.